હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો અમે આવી ગયા છે આજે ઉપલેટામાં, કે એમાં એવી હે ને પ્રાચીન જગ્યા છે, તો હું તમને બતાવીશ. આ છે દરબારગઢ ચોક અને જુઓ તમે, રાજા રજવાડા જૂના વખતનું છે, તો વિડીયોમાં બન્યા રહેજો, હું તમને બતાવીશ. જો આ બધું એને બધું મસ્ત મસ્ત જૂનવાણી છે. જુઓ તમે, બધું રાજા રજવાડા વખતનું છે બધું, બહુ એટલે બહુ જૂનવાણી છે. આવું તમે ક્યાંય જોયું નહીં હોય. તો બધા મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. આ બધું કેટલા કેટલા વર્ષ હોય છે એ આપને ખબર છે નહીં. આપણે અહીંયા ચપ્પલ ઉતારી નાખીએ. અહીંયા મંદિર છે, તો વિડીયોમાં બન્યા રહેજો બધા મિત્રો. જય બધાને, જય માતાજી, જય દ્વારકાધીશ. તો અહીંયા છે આપણે બાલાજી હનુમાન દાદાનું મંદિર. તો જો વિડીયોમાં બન્યા રહેજો. હનુમાન દાદાનું મંદિર છે. આ જો બેલા જૂનવાણી વખતનું છે. બધા મિત્રો, તો વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.
હનુમાન દાદાનું મંદિર.
તો આ છે આપણે બાલાજી હનુમાન દાદાનું મંદિર. જય શ્રી રામ, જય જય રામ. તો આ છે હનુમાન દાદાનું મંદિર. વિડીયોમાં બન્યા રહેજો ભાઈ બધા મિત્રો. તમે જોઈ શકો છો બાલાજી હનુમાન દાદા. બાજુમાં બીજું આપણે એક મંદિર છે, તો વિડીયોમાં બન્યા રહેજો ભાઈ બધા મિત્રો. ચપ્પલ મારા વાપરી. આ છે દરબારગઢ ચોક. અહીંયા નોરતામાં, નવરાત્રિમાં અહીંયા ગરબી પણ છે ને, દર વર્ષે ગરબી હોય છે. તો તમે જોવો, અહીંયા જૂનવાણી કિલ્લો પણ છે. જુઓ તમે, બહુ મસ્ત એટલે બહુ મસ્ત છે. વિડીયોમાં બન્યા રહેજો. હનુમાન દાદાનું મંદિર છે. જય મહાવીર બજરંગ બલી. તો વિડીયોમાં બન્યા રહેજો, હું હનુમાન દાદાના દર્શન કરાવી બધા મિત્રો. અહીંયા પણ આપણે હનુમાન દાદાનું મંદિર છે, અંબેમાનું મંદિર છે, તો વિડીયોમાં બન્યા રહેજો બધા મિત્રો. તો આપણે હનુમાન દાદાનું મંદિર છે, બધા મિત્રો દર્શન કરી લેજો. જય બજરંગ બલી, જય બજરંગ બલી. છે અંબેમાનું મંદિર. તો વિડીયોમાં બન્યા રહેજો, હું તમને અંબેમાના દર્શન કરાવીશ. બધા મિત્રોને જય અંબેમા, જય અંબેમા.
જય અંબેમા. તો આપણે વિડીયોમાં બન્યા રહેજો. જો બહુ એટલે બહુ જૂનવાણી, વર્ષોના વર્ષો જૂનવાણી મંદિર છે અંબેમાનું. તો બધા મિત્રો દર્શન કરી લેજો ભાઈ. ને ભાગમાં હોય તો દર્શન કરવા આવજો અંબેમાના. તો આ છે આપણા મંદિરના અહીંયા પૂજારી. તો એ મંદિર વિશે બે શબ્દ કહેશે, કેટલું જૂનવાણી મંદિર છે. તો વિડીયોમાં બન્યા રહેજો.
બંસીભાઈ, આજ હું પૂજા કરું છું. 10 વર્ષનો હતો ને ત્યાંથી પૂજા કરું છું આ મંદિરની. અને હનુમાનજી, અંબેમાં અને અહીંયા દરબારગઢની અંદરમાં નવરાત્રિનો પ્રોગ્રામ, હનુમાન જયંતિનો પ્રોગ્રામ આજ વર્ષો થઈ ગયા. હનુમાન જયંતિ, નવરાત્રિ અને ગણેશ મહોત્સવ બધી ગામે અહીંયા શિવરાતની ભાઈ આજ વર્ષોથી અમે પરંપરા કરતા આવીએ.
હા, તો એ તો સાચું જ કહેવાય ને.
અને આજ હું આ પૂજા કરું છું, 10 વર્ષનો હતો ને ત્યાંથી આ પૂજા કરું છું. મારું નામ બંસીદાસ વિષ્ણુદાસ ગોડેશ્વર.
હા, સરસ લ્યો. તો આપણે આ પૂજારી હતા એને બાજુમાં જ એક જેસ આપણે છે ચા પાણીની દુકાન. તો અહીંયા તમે આવો તો ચા પાણી પણ અહીંયા મળી શકે છે. બધા મિત્રો કોઈક દી ભાગમાં હોય તો દર્શન કરવા આવજો અંબે માના, હનુમાન દાદાના. તો એને બાજુમાં જ આપણે ચાની દુકાન છે, તો આવીને અહીંયા ચા પાણીનું વિઝિટ લેજો ભાઈ. અહીંયા પણ આપણે કોટેશ્વર મહાદેવનું મંદિર છે. તો વિડીયોમાં બનાવી જો, હું તમને બતાવીશ. જય મહાદેવ, હર મહાદેવ, હર મહાદેવ. અહીંયા જો આપણે બહુ એટલે બહુ મસ્ત જૂનવાણી મંદિર છે. પહેલાં આપણે સોમનાથેશ્વર મહાદેવ મંદિર. હર હર મહાદેવ, હર હર મહાદેવ. વિડીયોમાં બન્યા રહેજો બધા મિત્રો અને દર્શન કરી લેજો. ગણપતિ. આ છે બહુ એટલે બહુ જૂનવાણી, તમે જોઈ શકો છો. મારા ઉપલેટામાં વચારે દરબારગઢ ચોક કહેવાય, ત્યાં જગ્યા આવેલી છે. તો બધા મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. બહુ એટલે બહુ જૂનવાણી છે, જોઈ શકો છો તમે. આ નવી નવી શિલા જુઓ તમે, આ બધું જૂનવાણી છે વખત. હજી લાલી લે છે, હાવ જૂનવાણી. હાલો તો વિડીયોમાં બન્યા રહેજો. બહુ એટલે બહુ જૂનવાણી છે. તો જો આ બધું મસ્ત એટલે મસ્ત જૂનવાણી લોકેશન છે. તો વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી, જય દ્વારકાધીશ. આવું જૂનવાણી તમે ક્યાંય નહીં જોયું હોય, એટલે બહુ એટલે બહુ જૂનવાણી છે.
અહીંયા અહીંયા અહીંયા. તો આ પણ જૂનવાણીમાં જૂનવાણી છે, જોઈ શકો છો. અમારે ઉપલેટા ગામના દરબારગઢ ચોકમાં આવું જૂનવાણી છે, જૂનવાણી લોકેશન છે. તો વિડીયોમાં બન્યા રહેજો. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. હવે લઈ ના ના ત્યાં નથી જવું. ના, અહીંયા પણ મહાકાળીમાનું મંદિર બાજુમાં જ છે, તો બધા મિત્રો જોઈ શકો છો. જય મહાકાળીમાં, જય મહાકાળીમાં. આપણે ગોંડલ બાપુના વખતનું આ છે બધું જૂનવાણી, તો જોઈ શકો છો બધા મિત્રો. જય માતાજી બધાને. બહુ એટલે જૂનવાણી છે ગોંડલ બાપુના વખત. ખુશ કરી નાખ્યું. હાલો, તો અમે આપણે હે ને અમારે અહીંયા મેળો બહુ સાતમ આઠમનો ભરાય છે, તો અહીંયા પણ જૂનવાણી એક જગ્યા છે, એ હું તમને બતાવીશ. એ આવી ગયું છે આપણે મોડ ડેમ કહેવાય, સોમનાથ મહાદેવ મંદિરનો એ પણ વિડીયો આપણો આવી ગયેલો છે, જોઈ લેજો બધા મિત્રો જૂનવાણી. તો અહીંયા એક દિવસ આપણે આ જગ્યા બહુ જૂની છે, તો આ આવી ગયું છે લોકેશન બધું જૂનવાણી, જોઈ શકો છો તમે. આ ગોંડલ બાપુના વખતનું છે બધા મિત્રો. અહીંયા પણ અમારે સોમનાથ મહાદેવ મંદિર છે, નદીના કાંઠે જ છે, પણ એ તમે જોઈ શકો છો. વિડીયોમાં બન્યા રહેજો બધા મિત્રો. કેવું લાગે? આપણે આવી ગયા છે સોમનાથ મહાદેવ મંદિરને નદીના કાંઠે. અહીંયા અમારે પણ મેળો ભરાય છે, આપણો એ વિડીયો પણ આવી ગયો છે, તો એ વિડીયો બધા જોઈ શકો છો. આ આપણે બધું ગોંડલ બાપુના વખતનું છે. એ જગ્યા તમને કોઈને જોઈ નહીં હોય. આપણે એક હજી અહીંયા બાજુમાં એક સતીમાનું મંદિર છે, તો વિડીયોમાં બન્યા રહેજો, હું તમને સતીમાના દર્શન કરાવીશ. તો ચાલો બધા મિત્રો, જય સતીમા, જય સતીમા. તો વિડીયોમાં બન્યા રહેજો બધા મિત્રો. બહુ જૂનવાણીમાં જૂનવાણી મંદિર છે ગોંડલ બાપુના વખતનું, તો વિડીયોમાં બન્યા રહેજો. જય સતી.
જય સતીમાં, તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે આવી ગયા છે જો સતીમાના દર્શન બધા મિત્રો કરી લેજો. સતીમાનું અહીંયા બહુ જૂનવાણી વખતના છે. તો બધા મિત્રો દર્શન કરી લેજો. જય સતીમા, જય સતીમા. નદીના કાંઠે છે, માં બેઠા છે આપણે. તો એક દિવસ આપણે નદીના કાંઠે જ મંદિર હતું. તો અહીંયા પણ આપણે જ્યાં બધે મેળો ભરાય છે અને સામે છે સોમનાથ મહાદેવ મંદિર, તો એનો વિડીયો પણ આપણે આવી ગયેલો છે. તો બધા મિત્રો જોઈ લેજો. જો સોમનાથ મંદિર નદીના કાંઠે છે અને આ છે આપણે મોજ નદી કહેવાય. તો મિત્રો મોજ નદી પણ બધા જોઈ લેજો. હા, આપણે પણ જો આપણે ધોરાજી રોડ જાય છે એ પણ સામે રોડ દેખાય છે. તો બધા મિત્રો જોઈ શકો છો. જો સાધન જાય જ છે, અત્યારે ચાલુ જ છે. પુલ છે મોટું, ગોંડલ બાપુના વખતનું હો. મારો બે આવે. હાલો, તો આપણે આવી ગયા છે પ્રગટેશ્વર મહાદેવ મંદિર અને મહાકાળી માનું મંદિર છે. પણ વિડીયોમાં બન્યા રહેજો, હું તમને બતાવીશ એ મહાકાળી માનું મંદિર. વિડીયોમાં બન્યા રહેજો. હર હર મહાદેવ. તો આપણે આવી ગયા છીએ મંદિરે, તો વિડીયોમાં બન્યા રહેજો. જો સામે મંદિર છે, તમે જોઈ શકો છો. હાલો, વિડીયોમાં બન્યા રહેજો. આ છે આપણે મહાકાળી માનું મંદિર, નવું જ હજી બન્યું છે. અને મહાકાળી માનું જોઈ શકો છો તમે, મંદિર બહુ મસ્ત બન્યું છે. આપણે એક દિવસ ભોળાનાથનું મંદિર છે, તો વિડીયોમાં બન્યા રહેજો. બહુ એટલે બહુ મસ્ત છે મહાકાળી માનું મંદિર. જય મહાકાળી માં, જય મહાકાળી માં. બધું એટલે બધું મંદિરમાં કમ્પ્લીટ થઈ ગયું છે. જો આપણે મહાકાળી માનું મંદિર છે. આ છે આપણે ભોળાનાથનું મંદિર, પ્રગટેશ્વર મહાદેવ મંદિર. જોઈ શકો છો બધા મિત્રો. તો આ છે આપણે ભોળાનાથનું મંદિર, પ્રગટેશ્વર. બધા મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, દર્શન કરી લેજો. પ્રગટેશ્વર મહાદેવ મંદિર. જય હર હર મહાદેવ. બહુ એટલે બહુ જૂનું મંદિર છે આ, ગોંડલ બાપુના વખતનું. કેટલો વર્ષો થયા જૂનું મંદિર છે.
તો એક જેસ આપણે આવી ગયા છીએ. હમણાં મેં તમને આની હમણાં જ આપણે જગ્યા બતાવી હતી, ગોંડલ બાપુની વખતની જૂનવાણી જગ્યા હતી, સતીમાનું મંદિર હતું ને આપણે ત્યાં તમને જૂનવાણી જગ્યા બતાવી. તો જો મેં જોઈ શકો છો, તો એ આપણે એક જેસ આવી ગયા છીએ નદીના આપણે સામે કાંઠે. તો તમે જોઈ શકો છો, તો આખી નદી પણ દેખાય છે અને આ છે આપણે જૂનવાણી જગ્યા ગોંડલ બાપુના વખતની. તો બધા મિત્રો જોઈ લેજો, અમે નદીના આવી ગયા છે સામે કાંઠે. એટલે બહુ જૂનવાણી જગ્યા છે ગોંડલ બાપુના વખતની.
તો મિત્રો, આજનો મારો વિડીયો હતો. તમને વિડીયો પસંદ આવે તો નવી ચેનલમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક કોમેન્ટ કરતા રહેજો અને કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમને આ જગ્યા કેવી લાગી. અને બસ અમને આવી રીતે સપોર્ટ કરતા રહેજો. હું તમને મળીશ નેક્સ્ટ વ્લોગમાં. તમને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.